એ અવળી હવળી આંબલિયાની ડાળ રે. આ મારું ગુડ ભવાની ચામુંડા, આ મારું શ્રી હરિ શ્યામળા વિડિયા. અંતરે મંગાવું મામા સિગરેટ મંગાવું જો. મોજીલા ને મામા બંને મોજ કરાવે આવે જો. એ દાદા રે મંગાવું મામા સિગરેટ મંગાવું જો. મોજીલા ને મામા બંને મોજ કરાવવા આવો જો. એ ભલામણા, જગતમાં કદાચ મારો મામાનો ઓઢાળો છૂટે અને ઈસુડા કદાચ મોઢામાંથી બોલ ને મારા દીકરા જો કદાચ નો ભારી દઉં તેથી જગતની માલમાં મને મામાને ખોટ પડી જાય ભલામણ. હા મામા, હા.
હે આ ડાયરાને રામ રામ ભાઈ.
રામ રામ.
હવને ખમાયું, હવને મજાયું ભાઈ. હે ભુવા, આજ કદાચ છેલ્લે ટકોર કરતો જવું ભાઈ.
આમ.
હે દુનિયામાં બે જણાને હાચવી લેશો, લાવો ચાહે માથું નમાવાની જરૂર નહીં પડે. આ ખીજડાનો ધણી કે ભાઈ. હે પેલા તમારા ગોખલામાં બેઠેલી તમારી કળની દેવી અને તમારા આંગણામાં બેઠેલી તમારી માં, હે આ બેને હાચવી લો અને લાવો ક્યાંય માથું તમારે નીચું નમાવવું પડે હે તો હું ખીજડાનો ધણી મટી જઉં ભાઈ. હે આજે મામાનો બોલે ભાઈ. હે ગમે એવી દુઃખની વેળા પડે ભાઈ, હું નથી કેતો દર વખતે મારી હાજરીમાં કે ભાઈ આ સિગરેટનો ભીખો નથી હું, કે ભુવા અંતરનો ભીખો નથી હું, હું એક ભાવનો ભીખો હું ભાઈ. હાચા દિલથી, એ હાચા મનથી એકવાર યાદ તો કરી જોજો. એ મોજડી પહેરવા રહું તો ખીજડાનો.
હા મામા, હા.